લીલીયા તાલુકામાં આજે આમ આદમી પાર્ટીના પ્રમુખ કોણ છે અને કોણ નહીં તેની કોઈને ખબર જ નથી અને કાર્યક્રમ બીજા દ્વારા થઈ રહ્યા છે. આ પાર્ટીને લીલીયા તાલુકામાં રચનાર લાવનાર અશોકભાઈ બી પટેલ. લીલીયા તાલુકામાં આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ તરીકે અશોકભાઈ બી પટેલ કાર્યરત છે. તેમ છતાં હાલના સમયમાં તાલુકા વિસ્તારમાં જે વિવિધ કાર્યક્રમો આયોજિત થાય છે તેમાં પ્રમુખ તરીકે અશોકભાઈને કોઈ માહિતી આપવામાં આવતી નથી. પાર્ટીના તાલુકા પ્રમુખ તરીકે હોવા છતાં પણ તેમને કાર્યક્રમોની પૂર્વ જાણ કે આમંત્રણ આપવામાં આવતું નથી, જે બાબત કાર્યકર્તાઓ અને સમર્થકોમાં ચર્ચાનો વિષય બની છે. તાલુકા સ્તરે કાર્યરત ઘણા કાર્યકર્તાઓએ પણ જણાવ્યું કે હાલના કાર્યક્રમો વિશે અધિકૃત માહિતી ન હોવાના કારણે સંકલનનો અભાવ જોવા મળે છે. હાલમાં લીલીયા તાલુકામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે કોણ કાર્યરત છે તેની સ્પષ્ટતા ન થતાં પક્ષના કાર્યોમાં અસંગતતા અને ગેરસમજ ઉદ્ભવી રહી છે. અશોકભાઈ બી પટેલે પણ આ અંગે જણાવ્યું કે હું હાલમાં લીલીયા તાલુકાનો આમ આદમી પાર્ટી પ્રમુખ તરીકે ફરજ બજાવું છું, પરંતુ છેલ્લા કેટલાક કાર્યક્રમો અંગે મને કોઈ જાણ કરવામાં આવી નથી. પક્ષના ઉપલા હોદ્દેદારો કાર્યક્રમોની માહિતી માટે કોઈ સંપર્ક કરતા નથી, જે બાબત દુઃખદ છે. તાલુકામાં પક્ષની એકતા અને સંકલન જળવાઈ રહે તે માટે પાર્ટીના હોદ્દેદારોને યોગ્ય સમન્વયથી કામગીરી કરવાની જરૂર જણાઈ રહી છે. રિપોર્ટ અનિલભાઈ વાળા, લીલિયા મોટા.
સાહેબ, તમારું નામ?
અશોકભાઈ બટુકભાઈ સોળિયા, આમ આદમી પાર્ટી લીલીયા તાલુકા પ્રમુખ.
બરાબર. તો સાહેબ, અત્યારે આ જે કંઈ આમ આદમી પાર્ટીના કાર્યક્રમો થાય છે, અત્યારે જ હમણાં થોડા સમય પહેલાં લીલિયા લાઠી રોડના કાર્યક્રમ યોજાણો, એમાં તમારી હાજરી તો નહોતી?
સાહેબ, હું હાજરી તો આપી ગયો હતો, મારા જે સિનિયર હતા એમને હું મળી ગયો હતો, બરાબર. પણ સંપૂર્ણપણે હાજરી એની નહોતો, એનું કંઈક કારણ હોઈ શકે. કારણમાં એવું હતું કે હું લીલિયા તાલુકા પ્રમુખ છું, બરાબર, અને મને ખ્યાલ નહોતો. મને છેલ્લે 2 કલાક પહેલાં કહેવામાં આવ્યું કે ભાઈ આપણે લાઠી રોડે વડવાડા ચોકમાં આપણે ત્યાં કાર્યક્રમ કરવાનો છે. એટલે છેલ્લે 2 કલાકમાં હું મારી રીતના હું થોડોક કામમાં હતો એટલે હું થોડોક મોડો પહોંચ્યો હતો.
બરાબર. અત્યારે આ જે કાર્યક્રમો થાય, માનો કે આજે જ ક્રાકસની અંદર કાર્યક્રમ છે, તો આ કાર્યક્રમમાં તમે જવાના કે કેમ?
ના, હું જઈશ 100%, પણ હવે એમાં કાર્યક્રમમાં છે એવું એનું મને હમણાં જ તમે આવ્યા ને આપ સાહેબ ત્યાર પહેલાં જ મને અત્યારે થોડાક મેસેજ મળ્યા કે ભાઈ આપણે કાર્યક્રમ છે, બરાબર. હવે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે, આ મારો પર્સનલ, અમારો એક પાર્ટીનો પ્રશ્ન છે, તમે ક્યાંય પેલું ઓલું ન લેતા, નેગેટિવ ન લેતા, પાર્ટીનો પ્રશ્ન છે કે પાર્ટીવાળા ક્યાંક ને ક્યાંક કાચું કાપતા હોય એવું મને લાગે છે. પાર્ટી આખી મેં ઊભી કરી છે. જ્યારે આમ આદમી પાર્ટી હું છે એ કોઈને ખબર નહોતી ને ત્યારનો હું કાર્યકર છું, સામાન્ય સભ્ય હતો ત્યારથી હું છું. છતાં અત્યારે આ કેમ પેલું ઓલું મધપૂડો આવે ને મધમાખી આવે એવી રીતના ગોપાલ સાહેબ જીતી ગયા ને, એટલે ત્યાર પછી બધા ઉપર માખીઓ બેહવા માંડી છે, બરાબર. હવે માખી નીકળે કે ન નીકળે, હું મકોડો નીકળી જઈશ. આને મકોડો કાઢવાની વાત છે, મકોડો હું નીકળી જઈશ, એને કાઢવો હોય તો હું નીકળી જઈશ.
બરાબર.
મહેરબાની કરીને હેરાન કરવાનું બંધ કરો, હું નીકળી.